પૂરી જ છે ને પાંચ હજાર, પૂરી પાંચ હજાર.
હે,
કાલ તમે પેલા એડમિશન એવું નથી, કાલે પેલા લઈને ગયા એમને જોડે પાંચ હજાર લીધી. એમને એલસી તો આપી દીધી ને કાલે, અમે હતા જ ને હાજર. તો સરે બી પાંચ જ કીધું.
એલસી રાખીને હું કરું ભાઈ? એલસી રાખીને હું કરું? તું વાત તો ના કરે, તું વાત કરું છું ભાઈ.
એવું નથી તમે, એવું નથી.
મને સાહેબે જે કીધું એવું કરું ભાઈ.
હા, વાત સાચી.
શિષ્યવૃત્તિ જે તે સ્કૂલ.
જે સ્કૂલમાં જશે શિષ્યવૃત્તિની ડિમાન્ડ તો પૂરી કરવાનો જ ને, તો એને તો પૂરી એના ખાતામાં મળવાની જ છે. ખોટ તો અમને જવાની છે કે અમને ત્રીસ મળવાના હતા એની જગ્યાએ પાંચમાં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, એમ છતાં અમે એના હિતમાં એણે કીધું તો આપી દીધું, ભાઈ ચાલ ને છોકરાને.
અને પત્ર લાવ્યા ત્યારે એમને પરમ દિવસે મારા પપ્પા જોડે આવ્યા ત્યારે એમણે સોળ હજાર રૂપિયાની માંગ કરી.
હમ
સોળ હજાર રૂપિયા ભરો અને એલસી લઈ જાઓ.
હમ.
સત્તા પક્ષના નેતાઓ વારંવાર એ મોટા કાર્યક્રમોમાં, એ જાહેર કાર્યક્રમોમાં એવી ફાંકા ફોજદારી કરતા હોય છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, અમે વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્તરીય શિક્ષણ આપી દીધું છે, એ શિક્ષણનું સ્તર સતત ઉચ્ચ સ્તરીય જોવા મળી રહ્યું છે, વિદ્યાર્થીઓ સારું એવું શિક્ષણ લઈ રહ્યા છે, તેમને કોઈ પણ મુશ્કેલીનો સામનો નથી કરવો પડતો. પરંતુ જ્યારે આપણે એ વાસ્તવિક પરિસ્થિતિ જોઈએ છીએ, જ્યારે આપણે એ સ્થાનિક કક્ષાએ જઈએ છીએ, ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈએ છીએ અને ખાસ કરીને જો એ આદિવાસી પટ્ટાની વાત કરવામાં આવે, દાહોદ, છોટાઉદેપુર એ સમગ્ર એ જે આદિવાસી સમાજનો પટ્ટો છે ત્યાં શિક્ષણ ક્ષેત્ર એ એકદમ નિમ્ન કક્ષાએ ચાલી રહ્યું છે. સરકારી શાળામાં આપણે અત્યાર સુધી જોયું છે કે તેમાં ક્યાંક વિદ્યાર્થીઓ સાથે તેમને ભણતર ના આપવામાં આવતું હોય, તેમને છેતરપિંડી થતી હોય, પરંતુ હવે તો ખાનગી સ્કૂલોમાં પણ વિદ્યાર્થીઓ સાથે રૂપિયા ખંખેરવાનું એ સમગ્ર ષડયંત્ર ચાલી રહ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આપણે દર બીજા દિવસે શિક્ષણ ક્ષેત્રે અનેક સમાચારો સાંભળતા હોઈએ છીએ કે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે, ખોટા રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જે ખરેખર વિદ્યાર્થીઓને જે શિક્ષણનું પ્રમાણ મળવું જોઈએ તે નથી મળી રહ્યું. સરકારી શાળાઓની અનેક ફરિયાદો આપણે સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ વખતે દાહોદના એ લીમખેડામાંથી એક ખાનગી શાળામાંથી એક નવો કિસ્સો સામે આવ્યો છે. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે, જેમાં એ ખાનગી શાળા એ દાહોદના જ સાંસદ જસવંતસિંહ ભાભોરની છે, જેમાં એક વિદ્યાર્થી પાસેથી એલસી લેવાના પાંચ હજાર રૂપિયા માગવામાં આવી રહ્યા છે અને તેને લઈને શિક્ષણ ક્ષેત્ર ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે કે દાહોદના સાંસદની જ શાળામાં આ રીતનું કાર્ય થઈ રહ્યું છે. શું દાહોદના સાંસદ જસવંતસિંહને આ બાબતની ખબર નથી કે મારી શાળામાં કર્મચારીઓ વિદ્યાર્થીઓ પાસેથી આવી રીતે એલસીના પાંચ હજાર રૂપિયા માગી રહ્યા છે અને આદિવાસી પટ્ટામાં એ પાંચ હજાર રૂપિયા એ લોકો પાસેથી લેવા, એ બિચારા મજૂરી કરીને, એ બિચારા આખો દિવસ મહેનત કરીને માંડ એ પોતાના રોટલા રડતા હોય છે અને તમે એમની પાસેથી પાંચ હજાર રૂપિયા એલસી લેવાના જે છે તે તમે તેની માંગણી કરતા હો છો, તો એ વિદ્યાર્થી પાંચ હજાર રૂપિયા લાવે ક્યાંથી? ત્યાંના માતા પિતા પાંચ હજાર રૂપિયા ક્યાંથી લાવે, જ્યારે ખાનગી શાળામાં તેના માતા પિતાએ દીકરાને મૂક્યો હોય ભણાવવા માટે, તેની ફી પણ ક્યાંક ને ક્યાંક મહેનતથી ચૂકવાતી હોય અને આવી પરિસ્થિતિમાં જો એલસીના માત્ર પાંચ હજાર રૂપિયા લેવામાં આવતા હોય તો ખરેખર અયોગ્ય બાબત કહી શકાય. પહેલાં એ વાયરલ થયેલો વિડીયો સાંભળી લઈએ, જેમાં શાળાનો જ કર્મચારી એલસી માટે પાંચ હજાર રૂપિયાની માંગણી કરી રહ્યો છે, જેમાં વાલી દ્વારા જ, એટલે કે વિદ્યાર્થીના માતા પિતા દ્વારા જ આ વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યો છે. જોઈ લો એ વિડીયો.
જાઓ, રાખો રાખો રાખો, એટલે રાખો.
પાંચ હાલો હાલો કે પાંચ
હે, પાંચ પૂરી ફી ભરે તો મળે નામની.
પૂરી જ છે ને પાંચ હજાર, પૂરી પાંચ હજાર.
હે,
કાલ તમે પેલા એડમિશન એવું કાલે પેલા લઈને ગયા, એમને જોડે પાંચ હજાર લીધી. એમને એલસી તો આપી દીધી ને કાલે, અમે હતા જ ને હાજર, તો સરે બી પાંચ જ કીધું.
એલસી રાખીને શું કરું ભાઈ? એલસી રાખીને શું કરું? તું વાત તો ના કરે, તું વાત કરું છું ભાઈ.
એવું નથી તમે, એવું નથી.
મને સાહેબે જે કીધું એવું કરું ભાઈ.
હા, વાત સાચી છે, તમે કે આપી દીધી.
પેલા ભાઈને એલસી આલી નહીં કાલે અમે આપી જ દઈશું ભાઈ. અમે આ ખબો લઈને બેટા ભણાવવા જવાનું, મારો છોકરા ક્યાં બેટા?
ના તો પણ તમે એવું કહો કે પૂરી ફી આપો તો પૂરી આપી દીધી એમ.
સાહેબે એવું કીધું પૂરી ફી પાંચ છે તો પાંચ નહીં છે, પહોંચ નહીં આવતો, પૂરી ફી તો જ પહોંચાડે. કાલે પેલા લોકો માનતા નતા એટલે જબરજસ્ત કે માણસો માથા ભારી હતા, વિડીયો ઉતારે પત્રકારમાં ધમકી આલી એટલે માનને માને. તો હું સાહેબ સાથે વાત કરું, જો સાહેબ માને તો ઠીક, આજનું તમારું કામ આજે દિવસ ધક્કો ખાવો પડે તમને કહે આ મેં બંધ કરી દીધું, બરાબર? સાહેબ સાથે વાત કરું છું, સાહેબ ફી પહોંચ માંગે છે, શું કરવાનું તો તમે જાણો સાહેબ જાણો, બરાબર?
હા,
અમારા કામ ચોકમાં પતી રહ્યું, એલસી લઈ લે ને લઈને જવાનું ભાઈ, એમ પહોંચની પકોડી પત્તર ભાડો યાર તમે.
એવું. હા, એલસી પણ એવું નહીં, મારા મામાએ કાલે એમના જોડે વાત કરી કે પહોંચ જોઈએ છે.
કઈને વાત કરું સાહેબ, પહોંચવું વાંધો સાહેબ કે ઠીક, બરાબર.
હા.
લિસ્ટ મૂક્યું છે.
પણ હું હું તમને એવું કહું છું સર, હલો સર,
અલા રિંકો, લિસ્ટ જોયું ને તે મેરિટ?
શિશુવર્તી જે તે સ્કૂલ
જે સ્કૂલમાં જશે શિષ્યવૃત્તિની ડિમાન્ડ તો પૂરી કરવાનો જ ને, તો એને તો પૂરી એના ખાતામાં મળવાની જ છે. ખોટ તો અમને જવાની છે કે અમને ત્રીસ મળવાના હતા એની જગ્યાએ પાંચમાં જ છૂટી ગયો, સમજ્યા તમે? બીજો છોકરો આવવાનો નથી, તેમ છતાં અમે એના હિતમાં એણે કીધું તો આપી દીધું, ભાઈ ચાલ ને છોકરાને અનુકૂળતા નહીં હોય હશે ગમે તે. એટલે અમારે તો કોઈ બીજો ઝઘડો કે એવું તેવું કશું છે જ નહીં, એની સાથે કોઈ અમારો દ્વેષભાવ નથી. હવે પછી કદાચ જિંદગીમાં ક્યારે મળે બી નહીં, સમજો, બરાબર? અમારા છોકરા એ જ ઉંમરના છે ભાઈ, અમે તો ઉપરથી ઈશ્વરથી બિનારા માણસો છીએ, આવું બધું નાગાઈ ના કરીએ.
ઈશ્વરથી તો બધા બીવે.
ના, બધા નથી બીતા સાહેબ, બધા નથી બીતા.
હવે એક વસ્તુ છે કે અત્યારે તમે એને
મારે એને શું કહેવું જોઈએ, શું ના કહેવું જોઈએ, ક્યાં કીધું ક્યાં નહીં, બધું જવા દો. તમને શું તકલીફ છે એમ કહો તો હું તમને જવાબ આપું. તમને મૂળ તકલીફ શું છે? પાંચ હજાર લીધા છે, રાઈટ?
હા, એ જ છે, હા, એ જ છે.
બેઠેલા બધા. મારી મૂળ વાત એ છે કે સાહેબ અમે ફોટા નથી લીધા, ના લઈએ તો અમારે ભરવાનું થાય, દર મહિને અમારે ટ્રસ્ટમાં હિસાબ આપવો પડે છે, સમજી લો.
હા, આપવો પડે છે, હું બી સમજુ છું.
હમણાં જ હું તમને મિટિંગનો લેટર બતાવી દઉં.
જે જે રીતે વાત કરવામાં આવે તો તમે સ્પષ્ટપણે એ વિડીયોમાં જોયું હશો કે શાળાનો એક કર્મચારી જે છે તે એલસી માટે પાંચ હજાર રૂપિયાની માંગણી કરી રહ્યો છે. જેમાં આ સમગ્ર મુદ્દે જ્યારે દાહોદના શિક્ષણ અધિકારી સાથે વાત કરવામાં આવી તો તેમણે કહ્યું કે આ કોઈ ગ્રાન્ટેડ શાળા નથી, નોન ગ્રાન્ટેડ શાળા છે, પરંતુ આવી રીતે એલસીના પાંચ હજાર રૂપિયા ઉઘરાવવા એ અયોગ્ય બાબત છે. તેનો કોઈ રૂલ નથી, કોઈ રેગ્યુલેશન્સ નથી આવતું કે ભાઈ એલસી માટે પાંચ હજાર રૂપિયા આપણે શાળામાં ભરવા પડે. અને બીજી બાજુ જ્યારે આ ઘટના સામે આવી છે તેને લઈને લોકોમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપર પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે, રોષ જોવા મળી રહ્યો છે કે આવી રીતે શિક્ષણ પદ્ધતિ આવી શાળાઓમાં, ખાનગી શાળાઓમાં, જે ખરેખર દાહોદના સાંસદની શાળા છે તેમાં આ રીતની સ્થિતિઓ ચાલી રહી છે. વિદ્યાર્થીઓ પાસેથી પાંચ હજાર રૂપિયા એલસીના માંગવામાં આવી રહ્યા છે, તો ખરેખર સૌથી પહેલા કાર્યવાહી આ મુદ્દે થવી જોઈએ. અને આ સમગ્ર મુદ્દાને લઈને શાળાના વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
અમે અમે એક મહિના પહેલાં અહીંયા એડમિશન લીધું હતું અને એડમિશન લીધા પછી અહીંયા છોકરાને ગમતું નથી અને ભણાવતું નથી સારા, એટલે ગમતું નથી એટલે બીજી સ્કૂલમાં જવા માગે છે.
હા. હમ. હમ.
તો અહીંયા સ્કૂલમાં એલસી લેવા આવ્યા અમે, તો ત્યારે એમણે એવું કહ્યું કે ત્યાંથી પત્ર લખાવી લાવો, અમે એલસી આપી દઈશું.
હમ. હમ.
તો અમે બારિયા સ્વાગત હાઈસ્કૂલમાંથી પત્ર લાવ્યા અને પત્ર લાવ્યા ત્યારે એમણે પરમ દિવસે મારા પપ્પા જોડે આવ્યા ત્યારે એમણે સોળ હજાર રૂપિયાની માંગ કરી, સોળ હજાર રૂપિયા ભરો અને એલસી લઈ જાઓ.
હમ. હા. હમ. હમ.
તો સોળ હજાર રૂપિયાની સગવડ નથી અમારા જોડે, અમે પાછા જતા રહ્યા.
હમ.
તો કાલે પાછા આવ્યા હતા તો ત્યારે એમણે એવું કહ્યું કે સારું વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા ભરો અને એલસી લઈ જાઓ.
હમ.
તો કાલે પણ પૈસા નહોતા એટલે જતા રહેતા અને આજે ફરી અમે આવ્યા અને અમારા જોડેથી પાંચ હજાર રૂપિયા એમણે લીધા અને અમને એલસી કાઢી આપી.
હા, પાવતી આપી?
હા, પાવતી આપી.
આ શામાં જમા કરાવશો એમ કીધું તમને?
એ એમને અમારા ટ્રસ્ટમાં જમા કરાવીશું એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે ખરેખર સ્કૂલોમાં બધીઓમાં બધા છોકરાઓ એલસી લેવા જાય છે તો ખરેખર એમના જોડેથી પૈસા લેવામાં આવે છે કે નથી એ અમારી માંગ છે.
જ્યારે તમે એડમિશન લીધું ત્યારે શું કીધું તું અહીંયા?
એડમિશન લીધું ત્યારે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. અમે એડમિશન લેવા ગયા ત્યારે એમને એવું કીધું કે આ સરકારી સ્કૂલ છે, આમાં કોઈ ફી બી છે નથી અને એટલા માટે અમે એડમિશન લીધું હતું.
હમ.
અને પછી આ છોકરાને નથી ગમતું અને એલસી લેવા આવ્યા ત્યારે અમારા જોડેથી પૈસા એમણે લીધા.
હમ. તો હમણાં સર શું કહેતા હતા કે
હમણાં એમણે એવું કીધું કે આ બધો જે પૈસા અમે લીધા એ આ ટ્રસ્ટમાં જમા થશે એવું કીધું.
શિષ્યવૃત્તિ આવશે એમાં?
હા, શિષ્યવૃત્તિ આવશે એવું કીધું, પણ કોઈ બી સ્કૂલમાં પૈસા ભરો કે નહીં ભરો પણ સરકાર શિષ્યવૃત્તિ તો આપે જ છે. પણ આ તો અમારા જોડેથી ઉપરથી પરમ દિવસે સોળ હજાર માંગ કર્યા અને આજે પાછો ભાવ ઘટાડી અને પાંચ હજાર રૂપિયા અમારા જોડેથી લીધા.
તો આ પાંચ હજાર રૂપિયા એ તમે ક્યાંથી વસૂલ કરશો એમ કીધું તમને?
હા, એવું એમણે કીધું કે આ પાંચ હજાર રૂપિયા જે છે અમે લીધા એ તમને સરકાર સ્કોલરશીપ પેટે આપશે એવું કીધું.
હા. પણ કઈ આ આજે કીજે ભાભોર સ્કૂલમાંથી આપશે કે પછી?
ના, કેજે કેજે ભાભોર સ્કૂલમાંથી નહીં, જે હવે પછી જે સ્કૂલમાં તમે એડમિશન લેશો એ સ્કૂલ તરફથી તમને મળશે એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે કોઈ પણ વિદ્યાર્થી સ્કૂલમાં એડમિશન લે અને ત્યારે એલસી લેવા આવે તો આટલો બધી મોટી રકમ એવું માંગે છે તો પછી adivasi samaj જોડે આટલા પૈસા હોતા નથી અને તે કેવી રીતે ભરી શકે? અને જો દરેક સ્કૂલોમાં એવી રીતે છોકરા ના ગમે તો બે ત્રણ સ્કૂલો બદલે, તો પછી આ પાંચ પાંચ હજાર રૂપિયા, સોળ સોળ હજાર રૂપિયાની માંગણી કરે એ લોકો, તો એ પછી ક્યાં જાય?
આપના ભાઈનું નામ શું છે?
દહમા પ્રદીપભાઈ ચતુરભાઈ, ઉંડાર ગામ.
ઉંડાર ગામ એમ ને?
હા,
તાલુકો કયો લાગે?
તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ.
જિલ્લો દાહોદ હે ને?
હા
તમે અહીંયા એડમિશન લીધું ને એલસી મળી ગઈ હે ને?
હા, એલસી મળી.